Hello friends, welcome to Homefoodrecipes. આજે આપણે બનાવીશું કોઈપણ વાર તહેવાર માટે કે પછી કંઈક ગળ્યું ખાવાનું મન થાય એના માટે એકદમ સ્પોન્જી અને સોફ્ટ rasgulla. બિલકુલ મીઠાઈની દુકાન જેવા જ પરફેક્ટ rasgulla આજે આપણે સ્ટેપ બાય સ્ટેપ રીતે ઘરે બનાવીશું. rasgulla બનાવતી વખતે ઘણીવાર એ ચપટા થઈ જતા હોય છે, ઘણીવાર ચાસણીમાં છૂટા પણ પડી જતા હોય છે. એવા બધા પ્રોબ્લેમ ના આવે એ માટે તમારે જો પરફેક્ટ rasgulla બનાવવાની રેસીપી જોવી હોય તો આ વિડીયોને અંત સુધી જોવાનું બિલકુલ ના ભૂલતા. ઘણી બધી નાની નાની વાતોનું ધ્યાન રાખીને ઘરે જ તમે એકદમ સ્પોન્જી અને જાળીદાર rasgulla સરળતાથી બનાવી શકો છો. તો તમે જોઈ જ શકો છો રસગુલ્લો અંદરથી એકદમ જાળીદાર બન્યો છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં એના માટે એક તપેલીમાં અહીંયા 1 લીટર જેટલું મેં ગાયનું દૂધ લીધું છે. rasgulla માટે ખાસ લો ફેટ એટલે કે મલાઈ વગરનું દૂધ હોય એનો જ ઉપયોગ કરવાનો છે. તો હવે આ ગાયના દૂધને એક ઉભરો આવે નહીં ત્યાં સુધી આપણે ગરમ થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે દૂધને ફાળવા માટે એક બાઉલની અંદર 2 ટેબલ સ્પૂન જેટલું વિનેગાર લેવાનું છે. નોર્મલ જે ચાઇનીઝ બનાવવામાં વાપરીએ એ જ વિનેગાર લીધું છે. એની અંદર 2 ટેબલ સ્પૂન સાદું પાણી ઉમેરી દઈશું. બીજી બાજુ 2થી 3 મિનિટ પછી તમે જોઈ શકો છો કે દૂધમાં એક સરસ ઉભરો આવી ગયો છે. તો આ રીતનો એક જ ઉભરો આવે એટલે તરત જ હવે આપણે ગેસ બંધ કરી દઈશું. ઉપર સુધી એક ઉભરો આવે એટલું જ બસ આ દૂધને આપણે ઉકાળવાનું છે. હવે તરત જ ગેસ બંધ કરીને આપણે જે પાણી અને વિનેગારવાળું મિશ્રણ બનાવ્યું હતું એ આ રીતે થોડું થોડું કરીને એમાં ઉમેરતા જઈશું અને ચમચાથી હલાવતા જઈશું. એક જ વખતમાં બધું જ મિશ્રણ નથી ઉમેરવાનું, ધીમે ધીમે આપણે એને ઉમેરતા જઈશું અને બીજી બાજુ હલાવતા જઈશું. ધીમે ધીમે તમે જોશો તો દૂધ આપણું ફાટવાનું અહીંયા શરૂ થઈ ગયું છે. એકદમ સરસ રીતે જ્યાં સુધી પીળા કલરનું પાણી છૂટું ના પડે ત્યાં સુધી આ દૂધમાં આપણે વિનેગારવાળું મિશ્રણ ઉમેરતા રહેવાનું છે. તો અહીંયા બાકીનું બધું જ મિશ્રણ અહીંયા મેં એડ કરી દીધું છે અને ધીમે ધીમે તમે જોશો તો થોડું થોડું પીળાશ પડતું પાણી પણ દેખાય છે અને આ મિશ્રણ હવે આપણું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે 2 મિનિટ એને એમ જ રહેવા દેવાનું છે. 2 મિનિટ પછી આપણે એને ગાળીશું. તો ગાળવા માટે એક તપેલીની ઉપર મોટો ગરણો મૂકીને સફેદ કોટનનું પતલું કપડું લીધું છે. એની ઉપર આપણે 2 મિનિટ આ પાણીને રહેવા દીધા પછી ગાળી લેવાનું છે. દૂધ ફાળવા માટે અહીંયા ખાસ તો વિનેગારનો જ ઉપયોગ કરવાનો છે. જો તમે લીંબુનો રસ લેશો તો તમે પનીરને ધોશો તેમ છતાં પણ rasgulla ખાતી વખતે થોડો થોડો લીંબુનો સ્વાદ આવી જ જાય છે. તો સરસ આપણે એને નોર્મલ સાદું જ પાણી ઉમેરીને ધોઈ લેવાનું છે. ત્યારબાદ આ રીતે ચારે બાજુથી કપડું પકડીને દબાવી દબાવીને બધું જ પાણી એનું નિતારી દઈશું. 5-1 મિનિટનો સમય લાગશે, પણ દબાવી દબાવીને બધું જ પાણી આ રીતે આપણે કાઢી લેવાનું છે. જો થોડું ઘણું પણ એમાં પાણી રહી જાય તો rasgulla ઘણીવાર ચાસણીમાં ચપટા થઈ જવાનો પણ ડર રહે છે. હવે તમે ચાહો તો આ પાણીને દાળ શાકમાં વાપરી શકો છો, ના વાપરવું હોય તો ફેંકી દેવું. હવે આપણે એક ડીશ લેવાની છે. એની અંદર અત્યારે જે આપણે પનીર બનાવ્યું એ લઈ લઈશું. ખાસ તો જે ડીશ લો એ તમારે મોટી સાઇઝની લેવી કાં તો પછી આ રીતની લાંબી ડીશ હોય એવી લેવી, જેથી હાથથી આપણને પનીરને ઘસતા ફાવે.
હવે આ પનીરને સરસ આપણે સ્મૂધ થાય ત્યાં સુધી મસળવાનું છે. હાથની જે હથેળીવાળો ભાગ છે એની મદદથી આપણે 5થી 6 મિનિટ સુધી સતત આ પનીરને મસળવાનું છે, જેથી અત્યારે જે ક્રમ્બલી ટેક્સચરનું પનીર દેખાય છે એ એકદમ સ્મૂધ થઈ જાય. તો પનીર આપણું મસળાઈ જાય અને હાથ ઉપર થોડું થોડું ફેટ એટલે કે ઘી જેવું દેખાવા લાગે એટલે સમજી લેવાનું કે પનીર આપણું સરસ મસળાઈ ગયું છે. તો અહીંયા સતત 5 મિનિટ સુધી આ પનીરને મેં મસળ્યું છે. હવે આપણે એની અંદર 2 ટીસ્પૂન એટલે કે 2 ચમચી જેટલો મેંદો ઉમેરીશું. મેઝરિંગ સ્પૂનના ટીસ્પૂનથી જ માપીને મેંદો લીધો છે અને 2 ચપટી જેટલો એમાં બેકિંગ પાવડર ઉમેરીશું. બેકિંગ સોડા નથી ઉમેરવાનો, બેકિંગ પાવડર જ ઉમેરવાનો છે. એનાથી જ રસગુલ્લામાં જાળી આવશે અને મેંદો જે છે બાઇન્ડિંગનું કામ કરશે તો રસગુલ્લાનું જે શેપ છે ચપટો નહીં થઈ જાય. તો સરસ આપણે બેકિંગ પાવડર અને મેદાને મિક્સ કરીને 2 મિનિટ એને ફરીથી મસળી લેવાનું છે. તો સરસ ફરીથી 2 મિનિટ મસળ્યા પછી હવે આપણે આમાંથી નાની નાની સાઇઝના બોલ્સ રેડી કરીશું. અત્યારે આપણે જે સાઇઝના બોલ્સ રેડી કર્યા છે rasgulla બન્યા પછી એના કરતાં થોડી મોટી સાઇઝના થઈ જશે. તો બધા જ બોલ્સ આપણે આ જ રીતે રેડી કરી દેવાના છે. અને ફ્રેન્ડ્સ, આ જે બોલ્સ છે એકદમ સ્મૂધ રેડી નહીં થાય, થોડી ઘણી એના પર તિરાડ આવશે જ, પણ તિરાડનું ટેન્શન નથી લેવાનું, કારણ કે એ જે તિરાડ છે એની અંદરથી ચાસણી જે છે અંદર સુધી જશે, એટલે આ તિરાડ જે આવે એમાં કોઈ તમારે વાંધો નથી લેવાનો. હવે આપણે ચાસણી માટે એક પેનની અંદર 1 કપ જેટલી ખાંડ લેવાની છે, સાથે જેમાં 4 કપ જેટલું આપણે પાણી ઉમેરીશું. ખાંડ લીધી હોય એના કરતાં 4 ગણું આપણે પાણી લેવાનું છે, કારણ કે આપણે અહીંયા કઢાઈમાં rasgulla બનાવીએ છીએ. કુકરમાં બનાવતા હોય તો 2થી 2.5 કપ પાણી ચાલી જશે. હવે આપણે આ ખાંડ છે ને સરસ ઓગળવા દઈએ. તો ફાસ્ટ ફ્લેમ ઉપર 2થી 3 મિનિટમાં જ આપણી ખાંડ સરસ ઓગળી ગઈ છે અને પાણી પણ આપણું સરસ ઉકળવા લાગ્યું છે. ગેસની ફ્લેમ અહીંયા ફાસ્ટ જ રાખવાની છે અને આ રીતે પાણીમાં ઉભરો આવતો હોય ત્યારે જ આપણે ધીમે ધીમે કરીને જે બોલ્સ બનાવ્યા છે રસગુલ્લાના એ પેનમાં ઉમેરતા જઈશું અને ઢાંકીને 17થી 18 મિનિટ આપણે ફાસ્ટ ફ્લેમ પર એને કૂક કરવાના છે. શરૂઆતમાં 10 મિનિટ જ એને ફાસ્ટ ફ્લેમ પર કરવાનું છે, ત્યારબાદ 7થી 8 મિનિટ આપણે મીડિયમ ફ્લેમ પર આ રસગુલ્લાને થવા દઈશું. તો રસગુલ્લાની અંદર તમે જોઈ શકો છો આ રીતે પાણીમાં સતત ઉભરો આવતો જ રહેવો જોઈએ. જો ઉભરો નહીં આવે તો rasgulla પ્રોપરલી ફૂલશે પણ નહીં અને અંદરથી કાચા પણ રહી જશે. તો અહીંયા 10 મિનિટ થઈ ગઈ છે. 10 મિનિટ પછી આપણે ઢાંકણું ખોલીને એને એક વખત જોઈ લઈએ. 10 મિનિટ પહેલાં ભૂલથી પણ ઢાંકણું ખોલવાનું નથી, એટલે જ મેં અહીંયા કાચનું ઢાંકણ લીધું છે, જેથી અંદર શું થાય છે આપણે જોઈ શકીએ. તો હજી પણ આપણા rasgulla થોડા કાચા જ દેખાય છે, ફૂલ્યા તો છે પણ હજી એ પ્રોપર ચડ્યા નથી, એટલે હજી આપણે 8થી 9 મિનિટ એને ઢાંકીને મીડિયમ ફ્લેમ ઉપર થવા દઈશું. હવે આપણે ફ્લેમને મીડિયમ રાખવાની છે, ફાસ્ટ નથી રાખવાની.
તો ટોટલ 17થી 18 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે રસગુલ્લાને જોઈ લઈએ. તો આપણા રસગુલ્લા અહીંયા હવે એકદમ સરસ રેડી થઈ ગયા છે. તો આપણે હવે ગેસ બંધ કરી દઈએ અને ગરમ ગરમ જ આ રસગુલ્લાને આપણે એક બાઉલની અંદર ફટાફટ લઈ લેવાના છે. અત્યારે આપણે ચાસણી નથી લેવાની, ફક્ત રસગુલ્લા જ લેવાના છે, કારણ કે ચાસણી એકદમ ગરમ છે. તો આ રીતે રસગુલ્લા લઈને આપણે તરત જ એના ઉપર ફ્રીજનું ઠંડુ પાણી ઉમેરી દઈશું. જો તમે ઠંડુ પાણી નહીં ઉમેરો તો રસગુલ્લા થોડા સમય પછી આડાઅવળા શેપના થઈ જશે. પ્રોપર જેવા ગોળ શેપ આવ્યા છે એવો ને એવો જ શેપ જોઈતો હોય તો આ રીતે ઠંડુ પાણી એના પર તરત જ ઉમેરી દેવું. એકદમ પરફેક્ટ અને સ્પોન્જી આપણા આ રસગુલ્લા બન્યા છે. આ રીતે 5એક મિનિટ ઠંડા પાણીમાં રાખ્યા પછી જે ચાસણી છે ઠંડી પડે એટલે રસગુલ્લાને ફરીથી ચાસણીમાં લઈ લેવાના છે. તો રેસીપી જો પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરવાનું બિલકુલ ના ભૂલતા અને મારા ફેસબુક પેજને પણ લાઇક કરી એને પણ ચોક્કસથી ફોલો કરજો.